બોર્ડના વિદ્યાર્થીઓ તણાવમુક્ત બની અને પરીક્ષાની તૈયારી કરી શકે તે માટે અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ કચેરીએ પ્રયાસ કર્યા છે. આગામી 11મી માર્ચથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા શરૂ થવાની છે, ત્યારે તણાવમુક્ત તૈયારી માટે નિકોલની સંકલ્પ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે તજજ્ઞોએ વિદ્યાર્થી અને શિક્ષકોને માર્ગદર્શન આપ્યું. રસપ્રદ વાત એ છે કે આ કાર્યક્રમમાં એક સાથે 70,000થી વધારે વિદ્યાર્થીઓ જોડાયા, જેમાં નિર્ભય બનીને કેવી રીતે પરીક્ષા આપી શકાય તે અંગે વિદ્યાર્થીઓને સમજણ આપવામાં આવી.
જિલ્લાના તમામ બાળકો પાસે એક સંકલ્પ લેવડાવવામાં આવ્યો. એક સંકલ્પ પત્ર તજજ્ઞો દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો અને તમામ બાળકો નિર્ભયપણે, નિશ્ચિતપણે, ભયમુક્ત રીતે પરીક્ષા આપે, પરીક્ષામાં કોઈ પણ પ્રકારની તેઓ ગેરરીતિ નહીં આચરે તે પ્રકારેનો આજે તેમની પાસે સંકલ્પ લેવડાવવામાં આવ્યો છે. અને પરીક્ષા બાદ પણ જો કદાચ પરીક્ષાનું પરિણામ નબળું આવશે તો તેઓ હતાશ થયા વગર પોતાની કારકિર્દી આગળ વધારશે તેવું તેમની પાસે અમે આજે વચન પણ લીધું છે.